અરે આગેવાન, તમે તો ખાવામાં વાર ના કરી, આટલી તો હાથ ધોવામાં વાર કરી છે. હેડો કે હેડો.
જેઠાભાઈ, શું કરું તાણ?
પણ તમે તો શેવો કોમ કરો છો? ખાતા ખાતા વાર ના થતી એટલે હાથ ધોવામાં વાર કરો છો.
એ તો ભાઈ થાય તો ખરી જ કે.
શેમ
બપોરે ખાવાનું મેળ નતું આયનું.
બપોરે શું યાર એવા ખાવાનું મેળ ના આવ્યો?
શું આમાં તું બહાર જોતી યાર, આ મફળે બફળે હાલ વાવવાનું હોય એટલે
ઓવે, એ તો સાચી વાત.
તાણે
ને બીજું હું શું કહેતો,
હું ઘેર નતો ને તમે ચાર ના આવીને બેઠા હોય.
હું કલાકથી બેઠો છું ભાઈ.
હું વાત કરો તો મારા એક કલાક તો થયો છે.
ઓવે, એ એમ તો તમે હવે હંતાઈને ઊભા હો છો, મને જોયો એટલે.
ના ના, તારે કે યાર તમારો હમણાં જ આવ્યો છું.
તો ભાઈ હું કલ કલાકથી બેઠો છું.
એવું છે એમ?
ઓવે,
તો આમ ઘેર કોઈ મારવા હોવો પડે તો શું છે તમને?
ના ના, આ ટાઈમ પાસ કરવા આવું કે તમારા પાસે?
ટાઈમ પાસ તો સારો કરો છો
સેમ
તાણે.
તો આવવું પડે વાતો કરવા.
ભલા મોણા બે કલાકથી તમે હોય બેસી રહ્યા છો,
એટલે વાતો કરવા બેહો કે તો
હું વાત કરો છો? પણ હું કહું છું કે હવે ડોશી મારે તો નહીં મારતી તમને તો?
હા, એ તમે એવી વાત ના કરવાની આગેવાન, ડોશીની વાતો ના કરવાની.
શેમ યાર,
એ તો ડોશી મને હું મારે, હવે તો ડોશીને હું બરોબર ઝાપટું.
તમને કાઢવા માટે મારે ડોશીની જ વાતો કરવી પડશે હોય કણ. પણ ના, કાલે કોક માર્યા હતા ને તમને તો.
પણ તમે શું કીધું, ડોશી મન ના મારી કે
એટલે યાર માર્યા તો હું તો ગામમાં વાતો થતી હતી ને તમારી.
એ ગોમવાળા તો ઈર્ષાથી હું
એ દાડ તો મેં સોળાયા હતા.
તમે હું શું કહું, ડોશી વાળી વાતો ના કરવાની યાર.
અરે પણ બેહો શાંતિથી વાત કરીએ.
ના, મારે બેહવું નહીં, મને જવા દેજે, કાલ આવું.
એટલે બેહો કહું છું,
હેડો. હું કહો,
એટલે બેહો એમ કહું છું.
મારે નહીં બેહવું, હું કાલ આવશું. હવે
ખરેખર આ માણસો જો હોય ને એ બેહી જ રહ્યા છે. એમને મેં એકલો બેઠો હોય, હું આવ્યો છું કલાક થયો ને એના પહેલા કલાકથી બે બે કલાકથી મારા હવે બેહી રહ્યો છું તો ઘેર જવાનું નોમ લેતો ને અડધી રાત થઈ તો શું આ માણસો પડ્યા.
આગેવાન પાણે શું જવાનું બેવા? એક તો બેહવા જાવ એટલે સીધે મારી નબળી નસ દબાવી, આ ડોહી વાળું લાવી ને એ બે ત્રણ વખત મને છોડતા જોઈ, જ્યાં મારતો ડોહી બરોબર મારતો હતી, બે વખત છોડાયો એટલે એનો એ હારી રાખી, એટલે બેહવાનું ગમતું જ નહીં. જોવા દેજે ટાઈમ કેટલો થયો. આ હા હા, આ તો હજી અગિયાર વાગે છે. હું તો કહું બાર એક વાગ્યો હે, ઊંઘું ઊંઘું નહીં, કોઈક મુર્ગો ખોળવો પડશે. અમે એક વાગ્યા સુધી બેહું ના એટલા સુધી ઊંઘ જ ના આવે મને. મને હેડવા દેજે તાણે, દેજે, જોવા દેજે જવભાન ઘર. હું આ જવભા ઊંઘ્યા છે હો બાર.
હાય, આ ડોશીએ રિહાઈ દસ તે હાથે રોટલા કરવા પડે, તે ખાવાનું બધું મોડું થઈ જાય. લ્યા, મારો બેટો જેઠીઓ આવે છે કે આખો દાડો થાચો હોય છે ને, ઊંઘવા નહીં દે ના કઈ સુઈ જવા દીધું બરોબર ને. હાય,
જવબા તો જબ્બર ઊંઘ્યા છે ને લોબા ખાલી. આ અ જોબા, જોબા, અ જોબા, જોબા, હું આમ ઊંઘ્યા છો? અ જોબા, જાગતા છે હો, લાગે જાગતા છે. અ જોબા, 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 આ આ તો જોબાની ઊંઘ તો કુંભકરણ જેવી છે હો. હલતો નહીં માણસ. અ જોબા, જોબા, હલતો નહીં જોજો.
તું ગમે તે કર તો હું ઊભો થવા નહીં, તું મારી નાખે ને તોય મને ખબર છે હું ઉઠી ગયો ને તો બે વાગ્યા સુધી ઘેર જવાનો નહીં.
અ જોબા, આ એવી ઊંઘ છે એવી. ઊભું તો કર જોબા. એ જોબા, અ જોબા, જોબા, અ જોબા. હા તા હા કઈ ઠરી જશે માણસ તો. જોવા દેજે મને, ધબકારા ચેક કરવા દેજો. આ ઓય તો કેટલી આવે ધબકારા, ઓય આવે છે ને, ઓય ઓય ધબકારા વાગશે, જોવા દેજો. હા, ધબકારા બંધ થઈ જશે. મને જવા દેજો હતી હવે મારે ઉપર આવશે આ તો. હા, હું કરું હું? માણસ જતો રહ્યો, મારા માથા આવતો રહે. આ તો શું કહેવાય, કેસ બીજો થાય તો પોલીસ વાળા આવી તો મેં તો કેટલો માર્યો છે માણસને, મારા ઉપર જ આવે કે બધું કે આ માણસે માર્યો હે, કેસ કરે તો મારા ઉપર આવશે બધું. શું કરું હવે? ના, ખરેખર માણસ તો આપણા ગામનો છે, ગામનો મુકાઈને તો ના જવાય. મને એના ભાઈબંધને ફોન કરવા દે. હેલો, હું વાત કરું નાથાભાઈ, તમારો વાઘ જેવો માણસ છે ને એ કૂતરાની મોતે મરી ગયો છે. શું કરું હું હવે બોલો? હા, અહીંયા ને ઘેરે જ હું તો યાર જાતો તો ઘેરથી આમ જોયું, મૂકો જવું બા ઊંઘ્યા છે એટલે હું ઘેર સમજ્યો, પણ માણસ તો મરી ગયો છે, એકલી લાશ પડી છે. હું બીક આવે છે, હું તો બહાર આવતો રહ્યો છું. તમે ફટાફટ આવો તાણે. હા, શું કરું, વાઘ જેવો માણસ જતો રહ્યો પણ. સારું, ફટાફટ આવજો, જલ્દી કરજો પાછા તમે. ઓવે લાશ પણ તો ના જવાય ને, એ બેવાય જ ના. કોક આવે તો મારા ઉપર લાગે, મને આમ સાઈડમાં ઊભો રહેવા દે, હોય બેહું જ નહીં, મને બેવાય હવે ફાવે જ ના બેવાતું. કોઈ જવબાને ડોસી હોય ઘેર હાજર નહીં ને મારા વતી જવા તો ના ખરેખર. પેલા શીખબર સાણે આવે એટલા સુધી તો હોય ઊભું રહેવો પડે નાકામી. ઈ તો ના જાવ, મરી જાવ તો નહીં જાવ, ઉપર આવતો રે માણસ મારા હોય ઊભો રહેવા દે. શી ખબર સાણે આવશે એ રહ્યા. હા હા, માણસ સારો હતો ને જતો રહ્યો. મારે તાકડા સોથી આવવાનું થયું, આ બધું ઉપર મારે જ આવવાનું છે આજ.
નક્કી થયું, પોલીસ વાળા આવ્યા તો મેં તો કેટલો ઝાપોટી લાવ્યો, લમણા બમણા લાલ છોડ કરીને આવ્યો છું. બધું મારા ઉપર પડવાનું છે હલકે.
હાય, કાળ મુઠાઈ ઓમ મારે છે ને, એ તો હવારે વાત છે, અત્યારે હુઈ જવા દેજો. હવે દુખાવા કઈ ના છે, એ વાત હવારે છે જેઠિયાની, હવે હુઈ જવા દેજો. બળાય છે થોડું થોડું. મારા બા, મારા બા, મારા બા, મારા બા મને છોડી જતો રહ્યો.
અલ્યા,
મારા બા,
અત્યારે અડધી રાતે ચિયો રોવો હ? લે એ ઓય, ઓમા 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 ઓમા.
મારા બા, કોણ બોલાવે લે રાત?
અલ્યા હું થયું પણ?
લે તારી,
હું થયું એમ તો કયો.
એટલે હું થાય લે આજે?
ઓમા તમે ઓમા આવજો. તમે એમને શું રોવો છો યાર?
હા,
એટલે પણ બંધ તો થો, હું થયું એ તો કયો. એટલે ઓ મારો શું સમજવું આમાં? હું થયું એમ તો કે.
મારા જીગરનો ટુકડો, મારા કાળજાનો કટકો જતો રહ્યો.
ચિયો
મારો ભાઈબંધ, મારો જીગર જાન, ટિકિટ કપાઈ છે.
મારા વર્ષે હમણાં તો માં માં કરતો તો ને હવે કે મારો જીગર જાન ટુકડો જતો રહ્યો. એટલે પણ ગોડા, હમણાં તો તું માં માં નતો કરતો, મારી ઊંઘ ઉડી ગઈ.
આગેવાન, મને રોતો નહીં આવડતું યાર.
બસ
આ તો શીખું છું જ, રોતો શીખેલું જવું એટલે પહેલા રોતો શીખીને જવું, તૈયાર કરીને તું શું રોવાનું.
એટલે તારું ભલું થાય તારું. એસી વાર ખાઈ ગયો તો હજી કાલ તું તો એમ કહે છે કે મને રોતો નહીં આવડતું.
હા, તે નહીં જ આવડતું.
અને કોણ મરી ગયું છે એટલે કે કોઈ ગમે તે ગોમો કોઈ મર્યું હોય તો પેલું મારા ઉપર ફોન આવે છે.
એટલે તમે તો આગે બોલશો કે કોણ છો યાર?
શા
એટલે મારા જીગર જાન મારી ગયું એટલે મારા પર પહેલો ફોન આવ્યો.
શિયો જીગર જાન?
એટલે મારા કાળજાનો કટકો પેલો જઉબા જતો રહ્યો.
જહુબા જતો રહ્યો? એ આખા ગોમને લઈને જાય એમ છે ને કે જહુબા જતો. અલ્યા ના થયું હોય તને કોકને મજાક કરી આવી યાર.
એટલે જતો રહ્યો, મને જેઠિયા કીધું જતો રહ્યો.
ઓહ, હવે તું રોવાન બંધ કરે હાલ.
મને રૂંગું આવી છે, મને ના રહેવાય મારો ભાઈ.
લે મારે આપવું છે.
હેડો તમે જલ્દી હેડો,
લડો, હું આવું બાર, હું લાઈટ બંધ કરું. લડો લડજો.
હેડો જલ્દી હેડો.
લડો ફટોફટ.
અરે ભાઈ, તમારી મા, મારા ભા.
અલે એ શું કરીશ લે તું તો?
રોતે કમ્પ્લીટ રોતું શું કમ્પ્લીટ?
એટલે એ તો હું કોઈ તું તો હમો જોઈ છે, તું આજના વાત કરે અને તારો ભાઈ તારા ભાઈ જેવો ભાઈબંધ મરી ગયો ને તું આવ્યું નાટક કરે ઘડીકમાં ભાન માન,
અલ્યા ભૂલ ના થાય યાર તો. એટલે એ તો પણ મને નહીં આવડતું તે કોઈ.
અને પાછો ઉપરથી પૂછે હું શું રોવું છું?
એટલે બરોબર તો સર નહીં કહું છું યાર, મને રોગું આવી
તું રોવાનું બંધ કરજે. અરે પણ આખું ગોમ હમણાં ભેગું થાય કે હું સ કે હતો. તું લે ફટોફટ, તું રોવાનું બંધ કર અત્યારે.
તાપ કેવો લાગે હે ને?
લાઈટ જતી રહી છે યાર, શું કરવાનું?
બરોબર.
હાય, સમ સમ મફળે બફળે ભાઈ નહીં ભાઈ.
આ વરસાદ બે દાડા કેવો વરસાદ, થોડી વાર રહ્યો છે હાલ તો. હવે
હમ
તો ર તો આવવાની ઈચ્છા તો છે, પણ ચિંટુ શું કરું, હારું વરસાદ રહેતો નહીં.
હમ એટલે પણ કાકા વરસાદ આ વખત વધારે છે. અલે
અલે આ નાથ્યું નહીં, અલે આગેવાન
લે કોણ છે લે?
આ નાથો ભાઈ જેમ તો રોવું છું યાર.
તું પેલા બોલતા એક જે અલે અલે એટલે
આગેવાન કીધું યાર તમને,
અલે આગેવાન કહેવાય, બોલતા આવડે છે કે નહીં?
ભૂલી ગયો ડો. અચ્છા રોવું આ નાથો ભાઈ કેમ રોવું?
શું છે તમે શું થઈને આયા અત્યારે?
હવે તો ખેતરમાં જતા હતા.
એ તો એક કિસ્સો બની ગયો છે યાર,
એનો કિસ્સો?
એક જબરજસ્ત ઘટના બની છે, હજી ફાઇનલ થઈ નહીં.
અલ્યા
અલ્યા ઊભો થા કે લ્યા હું લ્યા મારું મગજ થઈ ગયું. લ્યો અમે જઈએ તાણ.
એટલે ઉભા રહો, પણ કિસ્સો કહેતા તો
એટલે પણ કહેવાય એવું નહીં, હજી ફાઇનલ થયું નહીં, એમને તમને ડાયરેક્ટ બધા બારે કહી દો.
એવો તો કિસ્સો બન્યો હતો તો કહેવત ખરી, પણ ખોટું તો ખોટું. પછી મચ્છરે પહેર્યો છે તો કરી કન કિસ્સો શું બન્યો છે
હેડો, એ તો તમને ખબર પડી જાય. આબુ હોય તો હેડો. ઓવે હેડો, વધારે રાખો. એટલે પણ હેડો તો ખરા.
અડો લે મફળે કાલ આવશે. હેડ.
અલ્યા તારી એટલે હા કાકા હજી જવા તો દે.
મારો ભાઈ, મારા કાળજાનો
હેડો ફટોફટ.
અરે કોણ મરી ગયું લે? ઓ નાથાભાઈ, કોણ મરી ગયું?
મને મારું બેટું મારે મને કોઈક બીજું રોતું, મને નહીં રોતું.
મારા કાળજાનો કડકો મારા જવુભા જતો રહ્યો.
અલ્યા અલે આગેવાન,
અલ્યા હા લે લે ઊભો થા કે લે હું સર.
અરે અલ્યા ઓને રોવરાયો યાર, ચિંટુડા ને યાર, જોજો.
મારા જવુભા,
એટલે પણ આ તો પણ હેડજો તમે ફટોફટ, હવે મારું કોઈ કેવું નહીં.
અરે હાલ રોવા મંગાવી યાર.
હેડજે.
લેડો બરોબર.
નાટક કરવું પણ આપણને તો શું રોતા આવે? આ બધો જુઠ્ઠો છે. આ આ આ
મારા કાળજાનો કડકો.
મારો ભાઈ
ભૂત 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 ભૂત.
લે એ લે, આ તો હા વળકુણ છે.
એટલે ભૂત
એ ભૂત ના હે, પેલો નાચ્યો બેઠો બેઠો રોવત તારી પઠે. લે આવું શરમ જેવું છે કે ઊભો થા કે હોય હું બેઠો છું બાયણા વછો હોય.
ઓને રોવાનું ચાલુ કરી છે.
હેડો પેલે.
જઉબા જતા રહ્યા છે.
હા એ તો જઈએ તો ખરા.
પણ પેલું હું કરે લાકડો આકડો નું કોક તો કરવું પડશે કે.
એટલે આ કરીએ પણ હેડો તો ખરા, ત્યો તો હેડો હેડો.
અલ્યા ઓને પકડો કે યાર,
મારો જવું.
લે એ
મારા કાળજાનો કટકો,
લે એ એમ તો ના હોય. લે લે એ તને ખબર ના પડતી? લે આ રીતના રખાય?
એ નહીં ડોકો યાર, એ દોડું ડોકો.
મારા કાળજાનો કટકો, મારા જીગરનો ટુકડો,
લે હાલ તો આ ધોકા દે ચો આખા ઉપર આવતું હોય.
અલ્યા ઊભા તો કે યાર.
અરે તો હા ખા ભાઈ, આ રીતના ખુલ્લું રખાય તને એવું બોન નહીં
અરે ભૂલી ગયો હું ઉતવાળમાં. આ એવું થયું, હું યાદ આવે.
તાણે.
મારા કાળજાનો કટકો, મારા જમા જતો રહ્યો, મને એકલો બગડે.
લે પણ આ આખો દા હું ઉપર પડી છું આમ ગયડું થી તો સુધર કી ઓમ.
મારા કાળજાનો કટકો નીકળ્યો ટુકડો.
અલ્યા મરી જરા મારી નાખશો ફરી તમે, ઊભા રહો. અલ્યા આ બધા આવો ભાઈ, આ બધા.
લે પણ રવા દે કે ઉપર તો પડે.
અલ્યા ઊભા તો કે.
બાબા,
શું કરે છે અલ્યા? ખરેખર હવે તો ડોસે ઓછલા ફૂટવાનું બંધ કર્યું છે ને. હારે જુઓ કે આદમી થઈને વળગ્યા છે. અલ્યા એ શું કરે છે તું એક તો? એ ઝપી જા કે ઝપી જા, આમ કોક જોવો તો ઉપરથી મને શરમ આવે છે. એ કોક કીધું રે, એ બંધ થા લે.
મારા
લે
મારા કાળજાનો કટકો,
લે હાય હાય હું સલે ઓન તો એ હોભળો છો? એ ઝપી જા ના થા ઝપો ન કે કલાક ચેડી તમને રોવું પડશે અમારે
સાચી વાત છો,
તો. તાર ઝપો કે ઘડી વાર ઓમ.
સાચી વાત.
હા મારો લે હા ઓહો ઓહો એવું થયું છે. ના મને હાલ જ ખબર પડી. તમને કને કીધું?
અરે ભાઈ, અરે ભાઈ બંધ મરી ગયો. ભાઈ
અડધી રાતે ઊંઘવા નહીં જતા. હા, શું છે લે અત્યારે?
ઓવા ઓવા વાત સાચી. આ ઉભા રહો, હું ફોન કરું એક મિનિટ. અલ્યા તારે આ કે તાનો કે મરી ગયો મરી ગયો છે ને આ તો ઊભો થઈને બેઠો છે.
લે
હા કે લે હું નાટક કરે છે યાર, શરમ આવે તને?
આજે લે યાર, અડધી રાતે હું સા બધું
માં તો બે ડોલો હું રેડી દીધો એમને.
તો ઊંઘવા નહીં જાય. આખા દાડા થાચેલા હોય એટલે અત્યારે ખબર
પણ તમે તો કે આ શું કહેતો હતો ના તો ભાઈ
તો આ મર્યો ના, નાટક કરતો તો જીવતો છે આ તો.
આ તો કે મરી ગયા છે તે કે ઈ જઉં છું રોતા રોતા તાના ચોથી આવી આખા ગોમો વચ્ચો વચ.
અલ્યા તારી, હું તો ઓમ શાંતિનો સ્ટેટસ મેલી દીધો તો હાલા લોસા માર્યા હાથ તો.
કાળ મુઢા કોકને ઊંઘવા દે કે ઊંઘવા દે, આવું કરે કીધું.
પણ આવી ઊંઘ તમે છેવા ઊંઘ્યા હતા?
એટલે યાર કાલ રાતે ઉજાગરો હતો અને તારે દાડે.
એટલે આટલા તાના બોઘા કરતા તમને શરમ આવે તો નહીં આવતી?
ઓય તો ઓય તો ઓમ આમ આખું રો કકડ થઈ ગયું હતું બધું.
આ જુઓ આ પાછો ફોન આવ્યો હગાઓમાં. હેલો, ના ના એવું કોઈ નહીં. તમને કને કીધું? શા વોટ્સઅપમાં આવ્યું? અરે પણ નહીં એવું કોઈ નહીં, આ તો એમને ખાલી આ તો ઊંઝેલા છે કોકને કને મળ્યું છે આવું.
કાળ મોઢા તું જીવે છે
હલે હારે હું ફોન કરું, કોઈ નહીં થયું હોય એવું. કને ફોટો પાડીને મેલ્યા છે?
તો પહેલા ના
એટલે યાર તું જાણે હું બગાડ્યા વગર તો
એટલે ખબર પડે કે નહીં પડતી?
હું તો કીધું મરી ગયા.
પણ છેટલા જગાડે જાગવું થાય.
તો આ બધા હોના જ લો થાય. શું છે તું સાઈડમાં જાજે હોયથી.
વાને મેલે ફોટો.
એટલે શું હતું?
આગેવાન ઓય આવજો, ઓમ આવજો.
હા
તે
શું છે?
આ બધું સા હું અડધી રાતે આ રૂમાલ લઈ લઈને હેડે આયા છો.
તો હું એ જ કહું છું આ સર હું આ બધું અમારા જેવું ઊંસા કરી નાખ્યા તમે તો.
અરે ઊંઘવા નહીં જતા. મારે એક તો કાલ રાતનો ઉજાગરો હતો, આખો દાડો પહોંચ વાળી એટલે હું ઊંઘ્યો હતો.
ઓ ભાઈ હમણાં આવો કે યાર.
તો આ અમે વૈશામાં આવ્યા છે ખબર છે બધા?
પણ આ તો ડાયરેક્ટ આવીને સાચીને કૂદ્યો.
હલો, ટ્રેક્ટર ના લાવતા, જીવું છે નહીં મરી ગયા.
એટલે પણ તારા શું પેલ પેલથી ફોન કરવાના આવી છે?
એટલે
લે ટ્રેક્ટર ને
કોઈ
લાકડો લાવવો પડે છે.
બેક્ટર
પૂછતો ખરો કોક ને?
આ સહુ આગેવાન ટ્રેક્ટર ને વળી હગાવા લઈ ફોન નહીં કોઈ ને આ બધું સહુ.
હા રેડો.
તમને બાળવા આયા હતા હોય
અલ્યા એ મારા બેટા જીવતા જાત બાળી કૂટી છે યાર. તો
પણ તમે ના નાટક ખુલ્યા કરો છો. આ કને કીધું તું આવું ગોમો વાત ફેલાઈ છે?
મને તો ખબર નહીં, હું તો ઊંઘ્યો તો શાંતિથી.
આ નાથો રોતો રોતો મારા ઘર આગળ ત્યાં તો હું જ સુબાનું હું જ આજી ગયો છું.
અલ્યા તું તો
આગેવાન નાથમ ફોન મેં કર્યો હતો.
હા લ્યો બધું બાફી જ છે હું અને તાણ.
હું આયા એટલે મરે જ જેલા હતા.
પેલા ઓનું કારણ શું છે? તમારે શું આવા નાટક કરવાના આવ્યું છે યાર?
આ કાળ મોટો જેઠિયો રે ને એને જ બધું કરાયું હતા.
શેમ?
હું કંટાળેલો હતો અને થાચેલો હતો, તે આવીને ઊંઘતો હતો ને અરે એ પીણા આવ્યો એટલે હું હુઈ ગયો.
હા,
એ ઉઠાડો પણ હું ઉઠ્યો ના.
તો આને તાર બધું બાફ્યું કે મરી જાય મરી જાય, આખા ગામમાં એવું થઈ ગયું છે. હગમો એ ફોન આપવા માંડે.
અલ્યા કાઠું કરી શકે, શું કરશે હવે?
પણ હું શું કરું, મેં ધબકારા જોયા બંધ હતા એટલે હું કહું એના ભાઈબંધને ફોન કરો, નતર મારા ઉપર આવશે કે બધું.
એટલે ધબકારા શું આવું તમને ખબર છે?
શેમ
ધબકારા શું આવું તમને ખબર છે?
હોવા
શોકણ શોકણ જોયા હતા?
શું જોયા હતા?
આટલા કણ
આ બીજું
તારું ભલું થાય તારું.
અરે તારું ભલું થાય.
શેમ ધબકારા હોય જ આવે ને દાણી.
આ મયડી મયડી જોતો તો મારામાંથી જોવા શું વારે.
તારો હવે એટલો ત્રાસ થઈ ગયો છે ને ખરેખર શું કેવું તને હવે?
પણ હું શું કરું પછી?
તારા હવે ચો બેહવા જવાનું નહીં ગોમો ચોય.
મને તો પેલા આગેવાન ઉભારી
નવ વાગ્યા સિવાય ચો બેહવા જવાનું નહીં, પાછો ઘેર જઈને હુઈ જવાનું.
આગેવાન, એ આગેવાન, આગેવાન ખબર
હા હા હા,
હા,
ખરા, હું કઉ છું તમે ના હો ને તો એને ગોડન હોસ્પિટલમાં ભરતી કરજો પણ એટલે પટી જાય વાત.
પણ ઓને એ જ કરવું પડશે.
પણ હું ગોડો નહીં.
ગોડો જ છી.
કેવી રીતે
આ કાળ મોઢો રે ને તો મને કેટલી થાપો ચડી છે.
મારો મત, મારો મત, મારો મત, મારો મત.
તો જાગતા હતો, થાપો લાગતી હતી તો ઊભું જ થવું હતું કે.
આપણો આપણો ગોડા જેવું નથી થવાનું. બે મારો મત.
આ જોજો કેટલા વાગ્યા છે, સાડા બાર થયા છે, કોકના ઘેર બેસી રહ્યા છે જોજો. આ જો ખાલી ટાઈમ ખાલી.
તમને તો શરમ જ નહીં આવતી. પમદાળ માર ઘેર આવી ગયા હતા તે ચાર કલાકે આગેવાન હું આમ હાથ ઝાલીને કીધું, યા ભાઈ તમને ઘેર ખાવા બોલાવ, તાણા ઉઠે માણસ.
શરમ આવતી નહીં ચોક હમય કોક ના પાડે તો શેમ જતા રહો છો આમ?
પણ માં આદત પડી ગઈ છે.
આદત પડી ગઈ. હું કેવું આ કેટલું થઈને રહ્યું તમારા લીધે?
પણ મને બે વાગ્યા સુધી ઊંઘ ના આવતી, કોકને પણ ના બે તો બે વાગ્યા સુધી ઊંઘ ના આવતી.
અરે આગેવાન હોભળો, હમણાં આવો કે કાલા મારા ઘેર આયા હતા તે મને તારી પેલી વાત નક્કી કર, મને દુબળી ના પેલી ડોશી વાળી તારે ચાર કલાકે મારા ઘેરથી ઉઠેલા.
ઓવા
અલ્યા તું હવે રહેવા દેજે, તું રહેવા દેજે, તું રહેવા દે.
હવે આગેવાન મારા ઘેર આવશે ને તો પસાડી નાખશે હું પાછો, નકર પેલી વાત તો મને ખબર જ છે દુબળી ના છે.
એ પછાડવા હચાડવાનો નહીં.
એ વાત છોડો ને, હવે આ ટેવ સુધારો તમે. આ ના ચાલે યાર.
હારું એ સુધારે, પણ હું છે ખોટું, હું તો ટાઈમ પાસ કરવા, કોઈનો ખોટું શું કરતો, ટાઈમ પાસ કરતો.
આગેવાન હું તો કઉ છું કે હાલ ના હાલ બોલાવો ગોડોન હોસ્પિટલમાંથી, મને ગોડોન હોસ્પિટલમાં ભરતી કર.
અલ્યા ગોડે નહીં, હું ગોડે નહીં
ગોડા તો કોઈ નહીં,
તો ડાયો છે બાકી છે આ નતું ધબકારા શું માપતો હતો?
તો ડાયો જ છું.
ઓય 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 ધબકારા માપે, ધબકારા હોય આવું.
એ એ એટલું ભૂલી ગયો એટલે તમે હવે મને ગોડો ગણ્યો?
પણ તમારે યાર આવા નાટક ના કરાય.
અલ્યા
પણ આગેવાન એમાં એવું હતું કે હું થાચેલો હતો, એ આવ્યો કે એટલે હું એમને એ વખત નાટક જ કરતો હતો, એમને જ હોઈ ગયો.
હમ
હું કહું અરે ટાઈમ કાઢશે, મારો ઉજાગરો હતો ને આખો દાડો પોણચ વાળી, એટલે
હમ હા,
અને એમ એમ તમે હોઈ ગયા હો પછી.
હું હું એમને નાટક કરતો હતો. પછી એરો આમ જો એટલે મારા મનથી જ્ઞાન આવી ગયું, એટલે હું એમને હુઈ જ ગયો હતો ઘસઘસા, કારણ કે બહુ થાચેલો હતો ને એટલે.
જોવો જ ખરા યાર, ઈવાની વસો તો જોવો યાર, એ વસો કરી આલું તો કાચેલા હે.
તમે હવે ઘેર બેહવાન રાખો ને કે પછી કોક દાડો કોક નોતું કરાવશો
એ તો કોઈ વાંધો નહીં, અમે હવે બંધ જ રાખશું ઘેર.
તાણ.
તું જાજે જો.
પણ તારે નાટક કરવાનું શું આવે?
હમ બંધ.
અને આ તમારે હવે શું છે, શેમ બોલતા નહીં?
એટલે હું મારા ભાઈબંધ રોવા આવ્યા એને મને બરોબર થાપા યાર, ખોટું તો લાગે જ ને બસ.
લાગે કે હેડ હેડ હવે વચ્ચે હેડો લે હેડ, એ ઊભું થા.
એ સિન્ટુ હેડ.
અને તું પેલા ફોટા ડિલીટ મારજે પાછો.
મારે પોટા ચડી દીધા તે ડખા કરશી રે.
લે ઓના ફોટા મૂકવાના જોઈએ આવી.
એ સિન્ટુ હેડ, મગફળી વાવવાની છે.
આ નાટક ના કરવાનું હવે, હું ના આવું કોઈ દડતાર ઘેર.
લડ હેડજો તમે નીકળો હોયથી.
હા જતા રહ્યા આગેવાન,
એ મગફળી વાવવાની યાર. આગે આગળ
હા હેડો, પણ હવે આઈએ આગળ જઈને વાઈએ છીએ આપણે.
પણ મને કહેતા આવજો એવું કોઈ દાડો નાટક ના કરે. ઓવા
હવે સીધા ઊંઘજો ને, આવા નાટક ના કરતા પાછો.
આગેવાન પેલો જાતે જાતે પેલો ધક્કો મારી ગયો, બોલો.
ખરેખર મને જ છે આવા માણસો મળ્યા છે આ ગોમ. હેડો હવે જોઈ રહ્યા મને.
લઈને જાજો બધા.
ઉડ્યા છોન મનો હવે.
હા મારું ઉમરી હા.